આજરોજ અહીંયા લખપત પુનરાજપર પ્રોજેક્ટ GMDC ખાણે અહીંયા આજે પોતાની ઓફિસનું, પોતાના અન્નપૂર્ણા હોલનું અને મેનેજમેન્ટ જે એડમિનિસ્ટ્રેટિવ છે એનું આજે ઉદ્ઘાટન કરવા જઈ રહી છે. GMDCએ સ્થાનિક ખેડૂતો, સ્થાનિક પશુપાલકો, સ્થાનિક અહીંના જે રહેવાસીઓ છે એની કોઈ પણ માંગણીઓ, જે અસંતોષ છે એને શાંત કર્યો નથી. જેમ કે અહીંની જમીનો જે અમારી જે છે ખેડૂતોની, એની કોઈ જમીન માપણી જે કરવાની છે એ રેગ્યુલેશન થઈ નથી. એ પ્રમાણે જે સરકાર દ્વારા જે વાત જે તે સમયે થઈ કે જંત્રીના ભાવ પ્રમાણે એ લોકોને જંત્રીના ભાવ નથી મળ્યા. એ સિવાય અહીંના 1 લાખ પશુધન જે આ જમીન ઉપર ચરે છે, અમારી ગોચર જમીનો ઉપર જે માપણી નથી થયેલી, ECમાં એમને શું કહેવાય, કોઈ પરવાનગી પણ નથી મળી, છતાંય ગેરકાયદેસર રીતે GMDC પોતાનું કામ ચલાવે છે. આ રીતસરની GMDC દ્વારા ગુંડાગર્દી છે. સ્થાનિકોને કોઈ રોજગાર નથી મળવાનું, કારણ કે 1 લાખ પશુધન અમારું ખતમ થઈ જવાનું. અમારા 2000 પરિવારો, 10 ગામના 2000 પરિવારો જે પશુપાલનથી પોતાની રોજગારી મેળવે છે, એ તો આ GMDC પ્રોજેક્ટથી ખતમ થઈ જવાની છે. 2000 હેક્ટરમાં આ લોકોએ પ્રોજેક્ટ નાખવાનો છે. 2000 હેક્ટરનો આ પ્રોજેક્ટ અમારા તમામે તમામ 29 તળાવો જે છે એની અંદર આવે છે. એ રીતે વન સંપદા, પશુપાલન, આ બધું એક સાથે અમારું ખતમ થઈ જવાનું છે. અમે લોકો અહીંના સ્થાનિક ગ્રામજનો, કાનેર પુનરાજપરના ગ્રામજનો અહીં એક અહિંસક રીતે રજૂઆત કરવા આવ્યા છીએ અને એક વિરોધ, જે પ્રતિરોધ, જે ગાંધીવાદી પ્રતિરોધ છે એ અમે અહીં નોંધાવીએ છીએ GMDCની વિરુદ્ધમાં. અને અમે સતત ગાંધીવાદી માર્ગે સતત લડ્યા કરશું. જ્યાં સુધી અમારામાં હામ હશે ત્યાં સુધી અમે અમારા ખેતરો, અમારી જમીનો નથી છોડવાના, કોઈ કાળે નથી છોડવાના. અમે સતત એ લોકો સામે લડત આપતા રહીશું અને પ્રતિરોધ કરતા રહીશું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે તેના ઉપર પૂરું ફોકસ કરાય છે.